વોટર સોલ્યુશન ઈન્ડિયાના અધિકારીઓ દ્વારા સ્પેશિયલ એબલ્ડ બાળકોની મુલાકાત લેવામાં આવી હતી. બાળકો દ્વારા વિશેષ રૂપે યોગા અને ડાન્સ કરવામાં આવ્યો હતો. ઝાયલેમ વોટર સોલ્યુશન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર એવા માર્કો ફેરેટી, એડલિન લોહ, અનુભા ભદૌરિયા, લોયડ સેન્સ અને મેથ્યુ માંગટ શેરોન પીટરે શહેરના મહાવીર ચાર રસ્તા, વાઘોડિયા રોડ ખાતે આવેલી આસ્થા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત પરિવર્તન સ્કૂલ ફોર સ્પેશિયલ એબલ્ડ શાળાના એંસીથી વધારે બાળકોની મુલાકાત લીધી હતી. જે દરમિયાન બાળકોએ તેઓનું સ્વાગત કર્યું હતું અને બાળકો દ્વારા વિશેષ રૂપે યોગા અને ડાન્સ કરવામાં આવ્યા હતા.
નહીં નહીં નહીં, ચાર્જિંગ ડાઉન ચાલે.